કહેવાનો મતલબ એટલે આવે તો એ સાહેબને નહીં મેળ પડે. નહીં તો અમારે ભાઈ છોકરાઓને કાઢીને એમને બી કાઢીને લોક મારી દેવું પડે.
અરે વડીલ,
બાકી તમારો
મારે આઠ મહિનાથી એક્સિડન્ટ થયેલો ને એટલે મેં એમ
પણ સાહેબ, મારી મારી વાત પૂરી આપો.
સાહેબ, આ તો આ વસ્તુ તમારે છે ને સાત વાર થયું આવું કરતા જ. અમારે છોકરા હાવ બગડી ગયા અમારે.
જો સાહેબ, તમને પહેલા ગામમાં મેં તો તમારી ઉપર એક વર્ષ દોઢ વર્ષ પહેલા જ એક્શન લેવાનો હતો. મારી વાત સાંભળી લો. ગામવાળા હારા કહેવાય તમારા માટે કે તમને લોકો બીમાર છે એમ કરીને કરીને આટલો સમય સુધી તમને ચલ ચલાવતા રહ્યા. પણ તમારી બી એક નૈતિક ફરજ આવે કે ના આવે કે સરકાર આપણને પૈસા આપતું હોય, પગાર આપતા, છોકરાઓનું શું? છોકરાઓનું શું કરશે? બાજુમાં નદી છે, એ લોકો ભણવા કેવી રીતે જશે?
બધા રખડતા થઈ ગયા બધા.
બધા છોકરાઓ વાલી વગરના ને એના શિક્ષક વગરના એ છે, તો છોકરાઓનું ભણતર આમને ખેતી જ કરાવવાની છે આપણે.
આવતા નહીં, ના પાડે સાહેબ આવે એમ કે અમે નહીં જતા એમ જ કે.
મેં એક વર્ષથી તમારા બધા ગામવાળા ગામવાળા ઉલટા હારા કહેવાય, સમજી લો.
શું કરે?
તમારી ઉપર પહેલા બી મીડિયામાંથી બધા આવ્યું હતું, તો ગામવાળા એવું કીધું કે ના સાહેબ બીમાર છે, એમને થોડાક અંગત પ્રોબ્લેમ ચાલે છે, બીમારીના લીધે છોડો, જવા દો આ એક વખત. પણ તે બી તમારી બી હવે નૈતિક ફરજ છે કે નહીં કે ભાઈ તમારાથી સેવા ના અપાતી હોય, બરાબર છે, તો તમે પ્રેમથી રાજીનામું આપી દો, કાં તો તમે બીજી સ્કૂલ પસંદ કરી લો. એ નાનું અમથું ગામ છે, આટલા છોકરાઓનું ભવિષ્ય શું કરવા બગાડવાનું? તમારે એક શિક્ષકના લીધે આજુબાજુના બધા શિક્ષકો ખોટા થાય. કેમ કે તમે આવો ને એટલે બીજા શિક્ષકને જવાબદારી આપવી પડે, બરાબર છે. એટલે બીજાનું તમારું તો હોઈ ગયું, પણ છોકરાઓનું ભવિષ્ય હું? મેં તો તમને હજુ એવું કહું છું, ગામવાળાએ તમને એક દોઢ વર્ષ સુધી તમારી બીમારીના લીધે તમને છોડી દીધા કે ચાલો સાહેબ બીમાર છે એટલે આપણે એક વખત તો બધાએ માફ કર્યા હતા તમે લોકો, બરાબર છે.
હમ.
પછી તમારે બી નૈતિક ફરજ તમારી સમજવાની કે નહીં સમજવાની? ભાઈ મારાથી સેવા ના, ઘણું બધું યંગ જનરેશન છે સાહેબ કે જે નોકરી કરી શકે એવું છે, તો તમે તમારાથી નોકરી ના થાય એવું તો તમે સ્વૈચ્છિક રાજીનામું આપી દો, અને રાજી ના આપવું હોય બીજી સ્કૂલ તમે પસંદ કરી લો, કાં તો તમે જવાબદારી આપી દો ઉપર કે ભાઈ મારાથી આ ગામ દૂર છે, અંતરિયાળ ગામ છે, તો મારાથી પહોંચી વળાય એવું નથી.
એ તો પોસિબિલિટી નહીં.
તો એ એ એ તમારો પ્રશ્ન છે. ગામવાળાએ તમને એક વર્ષ સુધી હાચવા છે. હવે હવે એ લોકોનું બી છોકરાઓનું ભવિષ્યનું કશું ના હોય, તમારે હવે સમજવાનું. આજે તમે કેટલા ટાઈમથી તમે કેટલા ટાઈમથી નહીં, તમે દિલથી તમે પૂછી લો, તમે કેટલા ટાઈમથી સ્કૂલમાં નહીં આવતા?
આઠ
છોકરાઓને તો આપને નહીં પૂછતા.
અઢી વર્ષ થાય.
સાહેબનો જવાબ બી રાખજો.
આઠ મહિનાથી એ હતું એટલે એક્સિડન્ટના હિસાબે.
તમે બી ચાલો, એની પહેલા તમે ક્યારે નહીં આવ્યા?
અને વચ્ચે મેં એવું કશું કંઈ પગાર લીધો કે એવું તો છે નહીં. બે બે મારી વાત સાંભળો.
પગાર ના લીધો સાહેબ, એ તમે તમારા ભૂલના લીધે, તમારી તમારી તકલીફના લીધે નહીં લીધો.
એક તો જો દિવાળી વેકેશનમાં બી મેં મારાથી એમ દિવાળી એમ વેકેશનની એમ પછી થયું એક્સિડન્ટ, એટલે પછી મારાથી અવાયું નહીં. અને પછી આ મે મહિનો આખો આપણે ઉનાળુ વેકેશન તેમાં મારા હાજર પછી મારે હાજર કઈ રીતના થવું એમ એટલે
પણ સાહેબ ઉનાળો પૈસા પછી આજે કેટલો
હાજર થઈ જાય ડાયરેક્ટ.
એટલે છે કે જિલ્લા સુધી જવું પડ્યું.
ટાઈમ હાજર થવાનું.
સાહેબ, તમે હાજર થયેલા, હાજર તમને થવા બી દીધેલા, એ વસ્તુ ખોટી પડે પાછી.
ગામ વાળાએ તમને હાજર થવા દીધા હતા સાહેબ. તે વખતે બી મેં આવતો તો મને ના પાડી કે ના સાહેબને અમે ગામવાળા તમે રહેવા દો, સાહેબની તકલીફ આવી છે, અમે ગામ શિક્ષકને અમે લોકો હાજર કરી દઈએ ગામના વડીલોથી માંડી. ગામવાળાએ તમારી ઉપર દરિયાદારી રાખી હોય તો તમારે બી ફરજ છે કે નહીં કે ભાઈ મારાથી શિક્ષણ નથી આપી શકાતું તો તમે બીજા કોઈને એ કરી નાખો, કાં તો રાજીનામું આપી દો, તમને અડધો પગાર તો મળવાનો છે ને. તમારાથી શરીરની તમને કોઈ તકલીફ હોય, બીમારી હોય, ગામવાળાને તમારું એક વર્ષ તો તમને હાંચવા, બરાબર. છોકરાઓને તો પૂછું, છોકરાઓ તો એવું જ કે તમે આ સાહેબને કેટલા ટાઈમથી જોયા છે, એટલે તો છોકરાઓને ખબર હશે. મારે તો અવારનવાર વાતો થતી રહે છે છોકરાઓ જોડે. તમે ગામવાળા અમે શું કરવા ખોટું બોલો છો કે તમને આટલા ટાઈમથી મેં આવ્યો એમ? આ ગામવાળા જ કે છે તમે ક્યારે આવ્યા છે, આ કેટલા વર્ષે આવ્યા ભાઈ?
અઢી વર્ષ થશે.
અઢી વર્ષે તમે માંડ અઢી વર્ષમાં તમે એક મહિનો એક મહિનો બી તમે પૂરી પૂરી નોકરી નહીં કરી અઢી વર્ષમાં પૂરી પૂરી એક મહિનો તમે રેગ્યુલર માર પાસે તો અમને હાજરી પત્ર ખોલશું તો મળી બી જશે.
અઢી વર્ષમાં વચ્ચે દસ દિવસ આવ્યા હતા. ના, એકે મહિનો ના આવે.
તમે એક મહિનો નોકરી નહીં કરી કમ્પલસરી આવે અઢી વર્ષમાં.
નહીં, ગયા ચોમાસામાં દસ દિવસ ભર્યા હતા, આ બીજું ચોમાસું આવી ગયું. અઠવાડિયામાં બે ચાર દિવસ આવે, એમાં ત્રણ દાડા દારૂ પીને જ સુઈ જાય, એટલે કરવાનું હોય કોઈ.
એટલે આવું બધું સાહેબ આ ના આવું કહેવાય. જો અમારે કંઈ વધારે કરવું નહીં, અમારે તમને હાજર કરવાના આવતા નથી. એ જેને પછી તમારે જેની જે ઓળખાણ મળે તે મળે છે, આપની પાસે બી ઓળખાણ હોય એટલે એવી એવી કોઈને અમારે ગામવાળા આ ગામવાળા તરફથી ગામવાળાને બી તમને હાજર કરવાના આવતા નથી.
મારે તો શું તમે છો અમારા માટે ઘણું.
કેમ કે જો તમને હાજર કરી લેશું બીજો શિક્ષક અહીંયા આવે, બરાબર, એટલે તમે આવો ને એટલે સ્કૂલ બંધની બંધ, એટલે છોકરાઓ ઘેર મસ્તી કર્યા એટલે છોકરાઓનું ભવિષ્ય જીવે.
પણ તમે બીજી સ્કૂલ પસંદ કરી લો ને, બદલી કરાવી દો, માથાકૂટ જ મટી.
તમે બીજી બધું ના કરો, અમારા છોકરાઓનું ભવિષ્ય સુધરી જાય ને.
હા, એ તો વાત છે કે મારે દૂર પડે કે નદી પાણી આવી જાય છે, આ રીતના બધું તમે ગોઠવીને તમે.
હા, હવે એક વાર તો તમે નદીમાં તણાઈ હો જતેલા, ખબર છે તમને કાઢેલા.
પણ એ સમયે ગઈ સાલ ચોમાસામાં ખેંચ આવી, પેલા શૈલેષને એ મૂકવા ગયા.
હા, એ નિહાળમાં
હા, એવું થાય યાર, પછી કોઈ જવાબદારી પછી.
એટલે તમે તો એવું કહું છું, તમને તો આ ગામ બે અઢી વર્ષ માટે તમને સારામાં સારું પસંદ કર્યું, પણ ગામવાળાએ તમને તમારી જેટલી કેપેસિટી તેટલી તમને ગામવાળાએ સપોર્ટ કરી છે,
મને ખરાબ લાગે ઉભા રહે તો. ના ના, નહીં નહીં નહીં, વાંધો નહીં.
બરાબર. એટલે ગામવાળાએ તો તમને પૂરેપૂરી સહકાર આપ્યો, તમારું બધું સાચવી લીધું કે ભાઈ સાહેબ બીમાર રહે છે, આવી તકલીફ છે, એક્સિડન્ટ થયા છે, આ રીતે આ બધી જ વસ્તુ તમને હાચવી. પણ હવે તમે બી નહીં સેવા આપી તો તમે પ્રેમથી આપી દો ને કે ભાઈ મારે રાજીનામું આપો, મેં આ ગામ પ્રત્યે સેવા નહીં આપી શકું શિક્ષણને. ઘરે ઘણા યાર યુવાન છોકરાઓ છે.
એક વડીલ, એક છેલ્લો ચાન્સ આપો. હું
ના
ના ના ના ના ના,
ગામના ના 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 ના, એક ચાન્સ નહીં મળે.
ના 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 ના, એવા ચાન્સ તમને કેટલી વાર
તમને
ગામના
આપી દીધા,
ગઈ વખત ગઈ
પાંચ એમ
આવે નહીં, આવે નહીં.
વખતે બી તમે મારા પાસે વિડીયો છે, તમે ગઈ વખતે બી તમે એવું કીધું આ મારો મને એક ચાન્સ આપી દો, તે બી તમે તમે આ પ્રૂવ નહીં પાડી.
ના ના, એ ચાન્સ નહીં.
એટલે હવે આ પોસિબલ નથી. અઢી વર્ષે તમે આનું, પણ મેં તમને કહું, તમે દિલથી કહો ને, અઢી અઢી વર્ષથી તમે કેટલા દસ દિવસ બી રેગ્યુલર આવ્યા હોય તો મને કહો, ખાલી દસ દિવસ તમે મને પ્રૂફ બતાવો કે મેં દસ દિવસ આવ્યા હતા. છોકરાઓ બી ભણીને બીજી સ્કૂલમાં જતા રહ્યા આઠમા પછીના તે બી તમને નહીં જોયા.
હમ હમ જતા. એટલે આવે નહીં સાહેબ, ચાલે. કેમ કે આ વસ્તુ છોકરા વાળા કઈ કોઈ વસ્તુ નહીં, લેસન નહીં કરતા, કઈ કોઈ શિક્ષક લેસન આપવું જોઈએ કે નહીં?
એટલે તમે પછી એ કરો, કેમ કે આ છોકરાઓનું ભવિષ્ય એ સાહેબ કશું ના હોય.
આખો દાડો નદીમાં નાહી જાય છે નાહવા,
ત્યાં પછી એક કોઈ દિવસ નદી મેં ત્રણ હજાર અમારા લોચા ખોટા તમારા લીધે.
અને છોરોના મા બાપ તો મજૂરી જતા રહે.
નદી જ દેખાય ને, બીજું શું દેખાય?
ત્યાર પછી તમે તમારે ભેગું જ તમારે જોવાનું છે. આ બધા છોકરાનો અમારે એવું કરવાનું ને.
છોરોના મા બાપ.
આ નવું જનરેશન ગામનું હોય છે, સુરત છે ને, એ બધા ગામમાંથી ભણી આજે બધા પોતપોતાના ધંધે વેલ સેટલ થઈ ગયા. પણ હવે આ નાના ભૂલકાઓનું શું થશે? એ આવવાને મજૂરી જ કરી ખાવાની છે. કેમ કે હવે આ જમાનો ફાસ્ટ થઈ ગયો છે. તમે ભણતર ને વાંચન લખન ને અત્યારે કશામાં તમે નોકરી નહીં કરવાની, દુકાને બી કોઈ નોકરી નહીં રાખવાનું. વાંચતા લખતા નહીં આવડે તો દુકાને રાખીને બી શું કરશે એ લોકોને? કંઈક તો લખવા જોઈશે ને, એટલું તો ભણતર આપવું પડે ને આપણે. એ તો સારું છે, આજુબાજુની સ્કૂલના આપણે શિક્ષકો એક એક આવીને થોડુંક એમની રીતે કરે. બીજો શિક્ષક આવતો હોય, થોડોક પંદર દિવસે સેટ થતું ને શિક્ષકની પાછી બીજી સ્કૂલની અંદર પાછી બીજા શિક્ષકની જવાબ.